નમસ્કાર, AB TV GUJARATI પર આપનું સ્વાગત છે. હું છું આકાંક્ષા. આપણા ભારતમાં ઘણી એવી નદીઓ છે જે જોવામાં ખરેખર સુંદર છે. આજે આપણે આસામના એક ખૂબ જ ખાસ સ્થળ વિશે વાત કરવાના છીએ, જ્યાં બે નદીઓના સંગમથી ભારતનો નકશો રચાય છે. ચંપાવતી નદીની જે બોંગાઈગાંવ પાસે બ્રહ્મપુત્ર નદીને મળે છે અને તેને જુઓ તો તે બિલકુલ ભારતના નકશા જેવી જ દેખાય છે. આ ભારતનો નકશો રચતી નદી ક્યાં આવેલી છે અને આ નદીની વિશેષતા શું છે તેના વિશે વાત કરીશું અમારા ખાસ અહેવાલમાં. આસામના બોંગાઈગાંવ શહેરમાં બે નદીઓનો સંગમ થાય છે. બ્રહ્મપુત્ર અને ચંપાવતી નદી આ જગ્યા પર મળે છે. જે જગ્યા પર આ નદીઓનો સંગમ થાય છે તે જગ્યા એક ભૂખંડ જેવી છે, જે દેખાવામાં ભારતના નકશા જેવી જ લાગે છે. બોંગાઈગાંવ શહેર ગુવાહાટીથી એકસો એંસી કિલોમીટર દૂર આવેલ છે. આ શહેરમાં વાગેશ્વરી મંદિર, રોક કટ ગુફા જેવી ઘણી જગ્યાઓ આવેલી છે, પરંતુ સૌથી ખાસ છે તે જગ્યા જ્યાં ભારતનો નકશો જોવા મળે છે. બ્રહ્મપુત્ર નદી અને ચંપાવતી નદી બોંગાઈગાંવ શહેરની નજીક મળે છે. આ સંગમ સ્થળ પરનો જમીનનો ભાગ ભારતના નકશા જેવો જ દેખાય છે. આ વિસ્તારના ફોટા સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા છે, જેમાં નીચેનો ભાગ ભારતીય દ્વીપકલ્પ જેવો દેખાય છે. જમીનની ઉપર પર્વતો દેખાય છે, જે હિમાલય જેવા દેખાય છે. ત્યારે આ નદીના ભવ્ય સંગમ સ્થળને સ્થાનિક ભાષા આસામીમાં ચાપોરી કહે છે. ગયા વર્ષે આ તસવીરને ગ્રીન બેલ્ટ અને રોડ ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ એરિક સોલમહે પોતાના ટ્વિટર એકાઉન્ટથી શેર કરી હતી. આ જોઈને દુનિયાભરના લોકો હેરાન રહી ગયા હતા. સૌથી ખાસ વાત એ છે કે તેમણે આ સ્થળને અતુલ્ય ભારત જણાવ્યું હતું અને તેના ખૂબ જ વખાણ કર્યા હતા.